નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો news snap channel. News snap ચેનલમાં દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. દરરોજ નવીન સમાચાર જોવા માટે સતત અમારી સાથે જોડાયેલા રહો. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ ખાતે રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા સંગઠનના હોદ્દા અલગ અલગ જિલ્લા તેમજ તાલુકાના લેટર આપવામાં આવ્યા હતા. ત્યારબાદ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોરવા હડફના વિધાનસભા લડી ચૂકેલા તેવા વિધાનસભાના ઉમેદવાર સ્નેહલતાબેન તેમજ ગોવિંદભાઈ ખોટ, પંચમહાલ જિલ્લા પ્રમુખ ચેતન શ્રી પરમાર તેમજ મોરવા હડફ તાલુકાના તાલુકા પ્રમુખ તેમજ કાર્યકારી પ્રમુખ વિક્રમભાઈ પણદા તેમજ ભેમાભાઈ તેમજ રિટાયર્ડ પીઆઈ ડામોર સાહેબ તેમજ નટુભાઈ પગી કોંગ્રેસ પ્રવક્તા અને દિનેશભાઈ મીરાપુર, કિશોરસિંહ ગાંગડીયા અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર હતા.
છે કે ભાજપની નિયુક્તિ થયેલી છે, પણ પ્રદેશ દ્વારા, પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આપણા કાર્યકારી પ્રમુખ તરીકે વિક્રમભાઈ પણદા આપણા યુવા આગેવાન છે, એમની નિમણૂક કરવામાં આવી છે અને સાથોસાથ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે આપણા ભેમાભાઈ નાથાભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. આ બંનેને આપણે પહેલા પ્રમાણપત્ર આપી એમનું પહેલા આપણે સ્વાગત કરીશું, પછી આપણે આગળનો કાર્યક્રમ આગળ ચલાવીશું. આવો વિક્રમભાઈ.
હા, ધન્યવાદ.
અને ગોવિંદભાઈને વિનંતી કરું કે આવો ગોવિંદભાઈ, ઊભા થવું પડશે, ચાલે નહીં તમારે. આવો વિક્રમભાઈ, ચલો.
વિક્રમભાઈ, તમે આવો.
ના ના, કઈ પતે એમ. આવો, ચલો સુલેમાનભાઈ, વિક્રમભાઈ, આને આપો. વિક્રમભાઈને પકડવાનું છે.
હા, તો વિક્રમભાઈ.
વિક્રમભાઈને એટલે જવાબદારી મોટી મૂકવાની છે.